ઘેરદાર ઘૂમતા. આ સોંગ જ્યારે આપણે સાંભળીએ ત્યારે એકવાર આપને પણ ઘૂમવાનું મન થઈ જાય, રમવાનું મન થઈ જાય એવું સોંગ. અને હાલના સમયની એક અલગ જ લવ સ્ટોરી છે, દિલને ટચ કરી જાય એવી લવ સ્ટોરી, એટલે કે સૈયર મોરી રે. સૈયર મોરી રે મિત્રો, મયુર ચૌહાણ, યુક્તિ રાંદેરિયા ને મયુર સોનેજી કે જેને બાપુનો રોલ કરેલો હતો, એવી જબરજસ્ત ફિલ્મ હતી કે જે તમને એકદમ પહેલેથી છેલ્લે સુધી જકડી રાખે કે હવે શું થશે, એવી જે અર્બન ગુજરાતી ફિલ્મમાંની એક બેસ્ટ ફિલ્મમાંની એક ફિલ્મ છે સૈયર મોરી રે, કે જે લોકોને એકવાર થિયેટરમાંથી દૂર, થિયેટર તરફ ખેંચવા દૂર રહેવા નથી દીધા એવી ફિલ્મ હતી સૈયર મોરી રે. તો હાઈ, હું છું કલ્પેશ ગમારા, લઈને આવ્યો છું તમારા માટે ગુજરાતી રીવ્યુ ચેનલ રીવ્યુ વાલા જુઓ પણ વિચારીને. તમારા માટે હું એવા રીવ્યુ લઈને આવીશ કે તમારો ટાઈમ બચશે. તો યાર, સબસ્ક્રાઈબ કરી નાખો યાર. તો મિત્રો, સૈયર મોરી રે, મયુર ચૌહાણ, એનો અભિનય એક હાઈ ટુ હાઈ લેવલનો એ ફિલ્મમાં તેને અભિનય કર્યો છે. સાથે યુક્તિ રાંદેરિયાએ પણ સેમ જબરજસ્ત છે, પણ મયુર ચૌહાણ યાર આખી ફિલ્મને ખાઈ જાય છે. તેનું એક્ટિંગ, જે ફિલ્મમાં એક લવ સ્ટોરી, એક ગામડાની લવ સ્ટોરી દેખાડવામાં આવી છે અને સાથે મયુર સોનેજી કે જેને બાપુનો રોલ કર્યો છે, તે મોટિવેશન માટે આપણે ઘણું બધું સાંભળતા હોઈએ છીએ, પણ ફિલ્મમાં એમના દ્વારા જે મોટિવેશન મેસેજ આપવામાં આવે છે, ખરેખર તમે એની ટાઈમ સાંભળશો તમને મજા આવશે. જેને બાપુનું જે કેરેક્ટર કરેલું છે મયુર સોનેજી, એટલે કે ઓવરઓલ બધા લોકોએ એક જબરજસ્ત મળીને જબરજસ્ત લવ સ્ટોરી, જબરજસ્ત ફિલ્મ આપને આપી છે અને જબરજસ્ત મ્યુઝિક તો ખરું જ આપને આપેલું છે. તો આપે જો હજુ સુધી સૈયર મોરી રે ન જોયો તો ખાસ જોઈ નાખજો, ખાસ કરીને જોજો એપમાં સૈયર મોરી રે આપ જોઈ શકશો અથવા તો આપના દ્વારા જ્યાં પણ અવેલેબલ હશે. પણ સૈયર મોરી રે જો લવ સ્ટોરી અને ગુજરાતી અર્બન ફિલ્મની સુપરહિટ ફિલ્મમાંની એક ફિલ્મ, તો સૈયર મોરી જો નહીં જોઈ હોય તો ખાસ જોઈ નાખશો. તો બસ, મળીશું આવા વિડીયો સાથે. તમને મારા વિડીયો કેવા લાગે છે એ ચેનલમાં ખાસ લખજો ને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. તો મળીશું આ વિડીયો સાથે, ત્યાં સુધી કલ્પેશ ગમારાના શરણે. ભારત માતા કી જય.